નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. લોથલ હેરીટેજ સાઇટની મુલાકાતે ભાવનગરના સાંસદ નિમુબેન બાંભણીયા. આજરોજ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના લોથલ હેરીટેજ સાઇટની મુલાકાતે ભાવનગરના સાંસદ નિમુબેન બાંભણીયા આવ્યા હતા અને લોથલમાં ચાલતા વિકાસ કાર્યોની સમીક્ષા કરી હતી. આ સમયે ધોળકાના પ્રાંત અધિકારી શ્રી હિતેશ કુમાર જોશી સાહેબ સાથે રહીને લોથલ વિકાસ કાર્યોની સમીક્ષા કરાવી હતી. Reporter Ramesh Solanki, GS news 24x7, Lothal.
આજ રોજ હડપ્પાકાલીન બંદર લોથલની મુલાકાત લીધી છે, જેમાં 5000 વર્ષ જૂનું ડોકયાર્ડ, વેરહાઉસ, ડ્રેનેજ સિસ્ટમ, જૂના ઘર, હડપ્પા સંસ્કૃતિની અન્ય ચીજવસ્તુની મુલાકાત લીધી છે, જે ભારત વર્ષના સોનેરી ભૂતકાળની સાક્ષી પૂરે છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ હાલ અહીં નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ બની રહ્યું છે. 375 એકરમાં આ કોમ્પ્લેક્સ બની રહ્યું છે. વિશ્વમાં નામ ધરાવતું મેરીટાઈમનું સુંદર કોમ્પ્લેક્સ અહીં બનવાનું છે. અહીંયા 15 gallery, light house, museum, navy gallery, બગીચા કોમ્પ્લેક્સ જેવી અનેક પર્યટકો માટે અહીંયા સુંદર એક સ્થળ બની રહેવાનું છે અને આપણી સંસ્કૃતિનો વારસો, એનું સંરક્ષણ પણ અહીં થવાનું છે.